આજે આપણે બનાવવાના છીએ દાળ ઢોકળી, તે પણ વેલણથી વણ્યા વગર હાથથી વણીને આપણે દાળ ઢોકળી આજ બનાવવાના છીએ. તો સૌ પ્રથમ આપણે મગની દાળ લીધી છે. અમે લોકો મગની દાળ જ ખાઈએ છીએ છેલ્લા દસ વર્ષથી. તો મગની દાળને બે પાણીએ સાફ કરી અને આપણે એને બાફા મૂકી દઈશું. અંદર બે ત્રણ ટામેટાં, જે આપણે ખાટું મીઠું ખાવું એ પ્રમાણે મેથી દાણા, ચપટી હિંગ નાખીને આપણે ઢાંકણ બંધ કરી દઈશું. પછી ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધી દઈશું. તો ચપટી હિંગ, હળદર, મીઠું, ધાણા જીરું, બે ચમચી જેટલું મોયણ, થોડોક ચપટી અજવાઈન નાખીને એનો આપણે કડક લોટ બાંધી દઈશું. તો લોટ આપણો બંધાય છે, તો લોટ બંધાઈ ગયો છે આપણો. તો એને લોટ ભાખરી જેવો, ભાખરીથી થોડોક નરમ ને રોટલીથી તો કડક બાંધાઈ જાય એટલે એને દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે પાણી ગરમ થવા મૂકશું અને થોડાક સિંગદાણા આપણે ઉકળવા મૂકી દઈશું, એટલે સિંગદાણામાં કાળું પાણી હોય તે નીકળી જતું હોય છે. તો આપણો લોટ હવે સોફ્ટ થઈ ગયો છે. તો આપણે હવે એને નાના નાના પાણીપુરી જેવા નાના નાના લુવા બનાવીશું. તો આટલી સાઈઝના આપણે લુવા બનાવી લેશું, એટલે આપણે ખાવામાં સરળ પડે. નાના નાના હોય, ચમચીમાં આવે એ પ્રમાણે નાની નાની હવે એમને હાથથી આપણે પૂરીની જેમ હાથથી આપણે ચપટા એમને પાડી અને dhokli બનાવી લઈશું. તો આપણે જો આ dhokli આટલી જાડી રાખવાની છે, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, રોટલીની જેમ આપણે બનાવતા હોઈએ એ પ્રમાણે. તો જો આપણા આ લુવા તૈયાર થઈ ગયા, હવે આપણી dhokli પણ તૈયાર થઈ ગઈ છે. તો ત્યાં સુધીમાં આપણી દાળ પણ બફાઈ ગઈ છે. તો દાળ આપણી બફાઈ ગઈ, તો હવે આપણે એમાં ગ્રાઇન્ડર ફેરવી દઈશું, થોડું ગરમ પાણી નાખશું અને આપણે હવે એને ગ્રાઇન્ડર ફેરવી દઈશું. ગ્રાઇન્ડર ફરી જાય ત્યાં સુધીમાં આપણે મસાલા કરી દઈશું. તો દાળમાં આપણે સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાંની પેસ્ટ, ચપટીક હળદર, મીઠું, ખાંડ, બે ત્રણ લીમડાના પાન. આપણે આ dhokli તૈયાર થઈ ગઈ છે, દાળ પણ આપણી હવે ઉકળી ગઈ છે. તો દાળમાં મસાલો પાકી ગયો છે આપણો, એટલે હવે આપણે dhokli નાખી દઈશું. તો મિત્રો, આ dhokli તમે ખાશો તો એકવાર ખાશો તો બીજી વાર તમને બનાવવાનું મન થશે. તો હાથથી વણેલી ઢોકળી બહુ મસ્ત બને છે. તો જો હવે આપણી dhokli ચડવા દઈશું. તો દસથી પંદર મિનિટ ચડે ત્યાં સુધીમાં આપણા દાણા પણ ઉકળી ગયા છે અને કાળું પાણી આપણે નિતારી લીધું છે. હવે આપણે પણ દાણા અંદર નાખી દઈએ એટલે દાળની સાથે સાથે ઢોકળીની સાથે સાથે દાણા પણ ચડી જાય. તો પંદરથી વીસ મિનિટ ધીમા તાપમાં આપણે હવે એને ઉકળવા દઈશું. તો આપણી dhokli હવે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે વઘાર માટે બેથી ત્રણ ચમચી તેલ મૂકીશું, થોડીક હિંગ નાખીશું, થોડુંક ધાણા જીરું અને હિંગ, લીમડાના પાન નાખીશું બે ત્રણ, અને ચપટીક લાલ મરચું નાખશું. તો હવે આપણે આ ઢોકળીનો વઘાર પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે dhokli વઘારી નાખશું.
dhokli જો મસ્ત મજાની વઘારાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ઉપરથી ધાણા ઉમેરી દઈશું. ત્યારે અમારે લીલા ધાણા ન હતા એટલે મેં ફ્રીજમાં ફ્રીઝરમાં રાખ્યા છે સૂકા ધાણા. આપણે શિયાળામાં જે ધાણા સૂકવીને રાખીએ ને તે અવેલેબલ નહોતા એટલે સૂકા ધાણા નાખ્યા છે. તો આપણી આ dhokli હવે તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમે આવી હાથથી બનાવેલ dhokli ખાજો એકવાર, ટેસ્ટ બહુ મસ્ત આવશે. વેલણની વણેલી કરતાં હાથની dhokli એકવાર બનાવજો. અને
તો આપણી આ dhokli છે તૈયાર. તમને મારો વિડીયો કેવો લાગ્યો? તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.